મારે જોરાવું છે ને મારા ઘરના ગાંડા થઈ ગયા છે ને એવું તમે કયો છો કે નથી કહેતા?
હા,
તે અમે એવું ગાંડાનું ભાઈ અમે નથી જોતા.
એટલે એને દેવ દેવ ગતિ ની હિસાબ ગાંડા થયા.
પણ એમને દેવ હિસાબ ગાંડા થયા એવું તમને કહેવા વાળું હોય એને તમારે એમ કહેવાય કે હાલ મારે એની પાસે જાવું છે, એને લઈને અવાય તમારે.
હા, ઈ એને મેં વાત કરી એટલે એને કીધું કે મનસુખભાઈ પાસે સપટી નખાઈશો ને એટલે લગભગ કઈ તમારે એક બે જણા ગાંડા છે ને આખું ઘર ગાંડા થઈ જાવ. તમે કીધું સારું કર્યું, બે વૈધા છે એ થઈ જાય કામ પતે.
નમસ્કાર મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ એક એવો ચોંકાવનારો અને સાથે જ કોમેડી ભર્યો કોલ રેકોર્ડિંગ, જ્યાં એક વ્યક્તિ શૈલેષભાઈ મનસુખ રાઠોડને ફોન કરીને કહે છે કે મારી ઉપર મૂઠ નાખી છે અને અમારા ભુવાએ હવે મને માફી મંગાવવા માંગે છે. <laughs> આ વાત સાંભળી પછી મનસુખ રાઠોડ સીધા એ ભુવાને ફોન કરે છે અને પછી જે થાય છે તે સાંભળીને તમે પણ હસ્યા વગર રહી નહીં શકો. <laughs> તો જોડાયેલા રહો અંત સુધી, કારણ કે આ કોલ રેકોર્ડિંગમાં છે અંધશ્રદ્ધા પર કડક ચોટ અને જોરદાર મજેદાર વળાંક. સાંભળો શૈલેષભાઈ અને ભુવા વચ્ચેનો આ અજબ કિસ્સો ફક્ત B K P news one પર.
પ્રશ્ન મારો એ તો
એટલે ભુવા બાબતથી.
ઠીક. હા,
એટલે હું છે આપણને આમ મેં અરજી લખાવી છે આપણે વરતેજ પોલીસ સ્ટેશન ભાવનગર.
હા,
એટલે કોઈ જાતનું શું છે એ લોકો હજી પાછા નિવેદન એવું માગે છે અને ધામ ધાક ધમકી દે છે આપણને.
શેના નિવેદ માંગે?
એ આવીને આવે કે હું વાંકા વાળી દઉં કે મારા પગે પડવું પડે.
કોણ એમ કે?
એ અમારે અહીં બાજુમાં વાડી પડખે રહે છે.
ભુવો.
હા, ભુવા.
હા, તો એ ભુવા નામ શું છે?
એનું નામ મનસુખભાઈ છે.
હા, મારું નામ એરી.
હા, તમારા નામેરી છે.
તો ઈ મનસુખમાં ના મનસુખમાં ફેર આવ્યો.
હા, ફેર ઘણો છે. એટલે તે હું તમારે મને ઘણા માણસોને વાત કરી છે, મને કે થઈ જા, પણ કોઈ હું કોળી, આપણે ઠાકોર સમાજમાંથી.
આપણે કઈ સમાજમાંથી બોલો? એટલે તમને હું હેરાન કરે છે?
હા, હેરાનગતિ એમ નામ છે અને નિવેદનું એમ કે છે ગમે તારે તમને સો મહિનામાંથી હું પગે લગાડી દઉં. મારા માવતર સિત્તેર વર્ષની ઉંમર છે. અને એ નિવેદ હું દેવાની કોઈ નામ નથી પાડતો.
કેટલા પૈસા માંગે? નિવેદના પૈસા કેટલા માંગે?
એમ કે ગમે તારે તમારે અહીં વાંકું વળી જવું પડશે, અમારા માતાજી વાંકા વાળી દે એમ કે છે ઈ.
માતાજી ભલે વાંકા વાર દે, પણ તું કઈ સાનું મુનું બે ને માતાજી સમજી લેવું.
હા, એ મેં એને ઈ જ કીધું. હું કહું તમ તાર તારા માતાજી મને સપને આવીને કેમ તારે હું ઢહડાટો ઢહડાતો આવીશ તમ તારે.
સપનામાં તો આવે એ રાતે વાતો આમ વિચારવા એવું કરો ને, એ મારી અમે આમાં બસાવી લે, રાતે સપના તો આવે.
હા
સપના જેવા વિચાર કરો એવા સપના આવે.
હા હા, એટલે હું આપણને માનસિક ત્રાસ એ લોકોએ આપ્યો છે.
કોઈ છોકરો હોય એ છોકરીને પ્રેમ કરતો જ આખી રાત એનું જ સપનું આવે, કઈ અહીંયા માતાજી ન આવે.
હા, એટલે એવી રીતના આપણે વાત પડી છે. એટલે આપણે હું ફરિયાદ નોંધાવી હતી.
કઈ વાંધો નહીં. તમારું નામ બોલો છે.
મારું નામ શૈલેષભાઈ મથુરભાઈ.
શૈલેષભાઈ.
મથુરભાઈ.
શૈલેષભાઈ મથુરભાઈ.
મથુરભાઈ. હા,
શૈલેષભાઈ મથુરભાઈ. અટક?
ચૌહાણ.
અટક ચૌહાણ.
હા,
ચૌહાણ.
હા,
ઓકે, પછી ભાવનગરમાં કઈ જગ્યાએ?
અમારે વાળુકડ ગામ આવે.
વાલુકડ ભાવનગર
હા, તાલુકો ઘોઘા આવે, જિલ્લો ભાવનગર આવે.
છે. ભાવનગર જિલ્લાનું ક્યાં તાલુકો?
હા, જીજી નું વાળુકડ કહેવાય. આ જીજી નું વાળુકડ,
હે, અને તાલુકો કયો?
તાલુકો આપણે ઘોઘા.
ઘોઘા.
હા, જિલ્લો ભાવનગર અને જીજી નું વાળુકડ કહેવાય.
લંકાન લાડીને ઘોઘાનો વર ઈ ઘોઘા છે છે.
હા, બસ ઈ જ ઘોઘા. હા
ઓકે, હવે ભુવાના નંબર છે?
હા, એનો નંબર છે ને ભાઈ, નંબર છે.
અને ઈ ક્યાં માતાજીના ભુવા છે?
હવે મને જે આપણે ફરિયાદમાં નોંધાવ્યું ને મનસુખભાઈ, તો આપણને એમ કીધું કે તારી વાડી ફરતા કે અમારા ભીમડિયા દાદા ફરે, બરોબર?
હા, ક્યાં? ખીમડિયા?
ભીમડિયા દાદા,
ભીમડિયા ખીમડિયા?
ભીમડિયા ભીમડિયા,
ભીમડિયા વળી પાછા નવા નીકળ્યા કઈક. આ
હા, ભીમડિયા દાદા ફરે અને એવું બધું કે છે.
ખીમડિયા નહીં હોય, એ ખીમડિયા છે.
ના ના, ભીમડિયા કીધું મને.
ના તો એ કઈક ભૂલ ભાલ થતી, કાંઈ વાંધો ના, હાલો ને.
હા, પછી એને એમ કીધું પછી કે મારી પાસે કે મેલા દેરા છે કે હું ઉડતા પંખી પાછા પાડી દઉં કે,
હાલો ખીમડિયા દાદા. હા,
એવું બધું મને એને વાત કરી છે. અને કોઈને નહીં કે કોઈને નહીં કહેવાનું કે નહીં નહીં, દાણા બાણા આપણે જોવરાવ્યા નથી એની પાસે, બરોબર?
એટલે તમે એની પા તમે એની પાસે દાણા જોવરાવ્યા હતા કે એમનામ નિવેદ માંગે?
ભાઈ બીજા બધાના જોવે છે.
તો પછી તો પછી તો પછી નિવેદ માંગવાનું કારણ?
એટલે એમ કે મેં એમ કીધું એને, બરોબર, કે અમારા માતાજી કોઈ ન મૂકે કે વાંકા વાળી દે કે અમારી પાસે મેલા દેરા થઈ કે.
એ મેલા ડેરા હું સમજી ગયો, પણ તમારા પરિચય આ નિવેદ નો થયો હશે એમના એમના મેરે મેરે થોડા કે તમે નિવેદ આપો એમ.
એટલે એમાં એવું છે કે એ લોકો જે વાત કરી ને આપણને અને ધાક ધમકી આપી ને, એટલે અમે બી ગયા.
હા
એટલે હું એના ભાઈ ભલાઈ છે, આપણે એને માફી માંગી, બરોબર?
હા,
એટલે મેં કીધું કે ભાઈ તમારું જે થતું એ કયો, કે એમ નહીં કે તું બધાને કહી દે, તારે કોઈ નહીં કહેવાનું, નિવેદ તારે આજ નહીં સો મહિના પછી દેવા પડશે.
ઈ મને બધું મગજમાં બેહી ગયું, પણ મતલબ તમારે નિવેદ કાંઈ પણ બાબતમાં ચર્ચા થઈ હોય કે કાંઈ આશ્વાસન કે કાંઈ મારું આ સારું કરી દે તો હું તારા દેવને નિવેદ દે.
નહીં, એને એને એટલો પ્રશ્ન આપણને કરેલો હતો કે અમારા ગમે તારા માતાજી અમારા મેલા દેરા છે અહીંયા લાવશે એમ, એમ આપણને આવો.
પણ લાલચ મતલબ જો કા દાણા સોવરાવ્યા હોય, કાંઈ વાતચીત થઈ હોય તો નિવેદ દેવાની વાત આવે.
હા,
તમે ત્યાં ગયા જ નથી તો તો બીજાને કેમ ન કીધું કે તારે નિવેદ દેવા જોઈએ?
નહીં, હા, આપણે કોઈ દી કીધું નથી, આપણે એને દાણા મેં જોવરાવ્યા નથી. એને મને કીધેલું દાણા બાબતથી, પણ મેં જોવરાવ્યા નથી
હા, બરાબર.
એમ.
એટલે નિવેદ કેટલા દેવાના થયા એ કઈ વાત થઈ કે ઈ નથી થતી?
એવી વાત નહીં. એને આપણને શું છે નિવેદ માગે કોઈ નહીં કહેવાનું એવું મને આવીને ધમકી આપી, ઘરે નહીં વાત કરવાની. એટલે મેં કીધું એને, હું કહું હું તમે કહેવાય તમે તાર નિવેદ હું આપી દઉં, તમારે જે પૈસા નિવેદના થતા એ આપી દઉં.
હા, તમારે હા,
તો એ કાંઈ નામ પાડ્યું નહીં. એટલે ટૂંકમાં એમ કે તું અહીંયા માફી માગી દે ને તારા માવતર જે સિત્તેર વર્ષના થાય અમને પગે લાગે એટલે તમે છૂટાય, એમ કહેવાનું એમ થાય.
એટલે તમારા માવતરની પગે લાગવા તૈયાર નથી.
હા હા, મારા માવતર પગે લાગે તો એ અમને છૂટા કરે એમ છે.
ઠીક, એટલે તમારા મા બાપ આને પગે લાગવા તૈયાર નથી.
હા, એટલે એનું કારણ છે કે અમારી એટલી અવસ્થા છે, અમારા બાપાની સિત્તેર વર્ષની બોતેર વર્ષની ઉંમર છે અને એવી રીતના છે.
હા
એટલે આ ભાઈ અભિમાનમાં ફરે છે,
હા.
એવું એવી રીતના વાત છે.
બાયુ બાયુ અરે બાયુ ના બધીને દાણા જોવાનું ને એવું કેવું કામ કરે? ત્યાં માણસો ભેગા કરે?
માણસો તો એ લોકો છે ને રવિવાર આવે છે ભાવનગર થી અને આ વાડીઓમાં જ રહે છે, એવી રીતના બધા આવે છે.
હા હા હા. પછી બધાના દુઃખ ભાંગે છે કે આ દુઃખ ઊભા કરે?
દુઃખ ઊભા કરે છે, ખોટી ખોટી બધાને વાતો કરે, આપણને આવીને કે કેન્સર મટાડું દીકરી આપું ને એ બધી પાછા એ વાતો કરે છે એમ.
હા. ઠીક, એટલે મતલબ બધા પ્રજાને લોલીપોપ આપે.
હા, એવી રીતના છે ને બધાને. એટલામાં જો અમારા જે ઠાકોર સમાજના છે ને બધા ભાગ્યા છે, એમ વાડીઓમાં જ રહેવી છે અને બધા એની પાસે દાણા જોવરાવ્યા છે, એટલે બધા બિચારા બીવે છે.
હા
હું એમાંથી જે મને કઈ એને ત્રાસ આપ્યો એટલે મેં સીધી ફરિયાદી નોંધાવી અને એવી રીતના અમારે આવીને વાત થઈ તો પછી પાછા ફરિયાદી નોંધાવી તો એ ભાઈનું જે કઈ એમનું એનું ચાલુ હતું સાંજ છીપટા એ ચાલુ રાખ્યા એને.
હા હા. ઠીક ઠીક ઠીક.
અને ત્યાંથી પોલીસ સ્ટેશન અમને કીધું ભાઈ સમાધાન કરી નાખો, આપણે લગ્ન આવ્યા ની આ મહિનો છો.
હા.
અને એવી રીતના બધી અમને એવી વાત કર્યા કરે તે ભાઈ
તમને આ તમારી યાર આ રૂબરૂમાં વાત કરે છે ફોનમાં?
ના ના હરુભરુમાં જ વાત કરી. અમારે ખાલી એક જ રસ્તો આડો પડે છે, બાકી શેઢો છે અમારા વાડીનો.
ઠીક ઠીક ઠીક.
અને એ ભાઈએ જે મેં એના જે સંબંધીને જેને કઈ ભળાવ્યું હતું ને તો મને એને એમ કીધું કે જો મારે કે મેલડી ગાંડો કરેલો હજી પડ્યો હોય કે એટલું રેકોર્ડિંગ મેં પાછું કરી લીધેલું છે.
હા. એટલે માતાજી ગાંડો કરી નાખ્યો એમ?
હા, એ કે અમારા માતાજી તો ગાંડો કર્યો હજી કાટમાં પડ્યો, આપણે કાટમાં મેરડીમાં જે છે ને અમારા ભાવનગર
મેં હા
ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં કાટમાં મેરડીમાં કહેવાય આપણે.
હા
એમ કે છે કે મારો ગાંડેલો જોઈ ત્યાં પડ્યો છે ગાંડો કરેલો એમ.
હા.
એવી રીતના એટલે એટલું રેકોર્ડિંગ મારી પાસે પડ્યું છે.
મને ગાંડો કરવાનો થાય તો મારા એક દાણા જોરાઈ દે ને મનસુખ ને ગાંડો કરી નાખ. હું હવે આમ તો ગાંડો જ છું જ, વધારે ગાંડો થઈ જાય રોડે ચડી જાય તો ઉપાધિ નહીં.
હા, એટલે હું તમારા વિડીયો ઘણા જોઉં છું ને મને એનાથી લાભ છે.
હું અટાણે એવો ગાંડો છું ને તો હું ફોર્ચ્યુનર માં ફરું છું, પછી ઘોડીમાં જ બેઠો, એટલે આવો ગાંડો છું.
હા
એટલે મને છે ને રોડમાં તો ઉઘાડા પૈયા હાલે એવો ગાંડો થાય ને તો માતાજી પાસે એવી પ્રાર્થના કરો મારી આને કોઈ વાતે ગાંડો કર્યો.
હા હા. અને અમે તમારા વિડીયો જોયું છે, લાયક કર્યું, અમને અહીંથી સંતોષ છે અને બધા માણસો જાગૃત છે એનાથી તમારા. એટલે અમે કાયમ વિડીયો જોઈએ છીએ તમારા.
હવે મને ભુવાના નંબર દો ને મનસુખભાઈ ના,
હાલો આપી દો ચાલુમાં.
પણ તમારા ફોટા ને એવું બધું દેવું છે હો.
હા, કાંઈ વાંધો નહીં તમ તારે.
હા આપો. હાલો હાલો ભુવાના ભુવાનો ફોટો છે?
એનો ફોટો આપણી પાસે છે નહીં, પણ છોકરાનો હશે.
કેના છોકરાનો?
એના છોકરાનો
એના છોકરાને ભુવાનો ફોટો છે દાદા. ક્યાંય માતાજીને માંડવામાં ધૂણતા હોય એના કોઈ ઓલા મોબાઈલમાં આઈડી બાઈડી છે ભુવાની?
એનો એની આઈડી તમારે ગોતવી પડશે સાહેબ.
હા તો ગોતીને દ્યો એટલે ફોટો નીકળી જાય.
હા બસ એમ. એટલે હું હું તમને ઓલું
ફોટો તમે દ્યો ને તો અમે તમે ઓળખતા હો, અમે તો પછી બીજો ભુવો હોય ને ગલકું ગાલ દઈ મરાઈ જાય ને.
હા હા ના ના વાત સાચી છે.
હાલો મને એના મોબાઈલ નંબર બોલો.
હા એક મિનિટ હો, ચાલુ રાખજો, કાઢી લો.
હાલો.
હા
હા, સત્તાણું સાડત્રીસ
સત્તાણું સાડત્રીસ
પછી બેતાલીસ બાસઠ
બેતાલીસ બાસઠ
બાસઠ અને અઠ્યાસી છેલ્લે.
છેલ્લે અઠ્યાસી. હાલો ઓકે,
હા હા,
હાલો કરી નાખ. હાલો હાલો એને ફોન કરું હો. આ ઓડિયો વાયરલ કરવામાં અંધશ્રદ્ધામાં તમારી મંજૂરી છે ને ઓડિયો વાયરલ કરવાની?
એ ભલે ભલે. હા, આપણે મનસુખભાઈ મંજૂરી છે, તમ તારે મને એમાં ફાયદો છે.
ઓકે. કોઈ સગા કુટુંબ હગા વાલા કોઈનું પ્રેશર આવે ને ઓડિયો કઢાવવામાં ફોન કરશો નહીં ને?
નહીં નહીં, આપણે તમ તારે તકલીફ નથી.
ઓકે. કાંઈ બીજું કાંઈ તમારે થાય તો એની જવાબદારી બધી તમારી છે ને?
હા, કાંઈ વાંધો નહીં તમ તારે.
ઓકે હાલો ફોટા આવવા દો, તમારા ફોટા દો.
એ એ ભલે, વાંધો નહીં.
હલો.
એ મનસુખભાઈ બોલો.
હા બોલો ને, કોણ બોલો?
જય માતાજી.
જય માતાજી, બોલો.
એ હું નારાયણભાઈ બોલું.
હા,
નારાયણભાઈ.
નારાયણભાઈ.
હા.
ક્યાંથી?
હે કઈ સિંહોર થી બોલું ભાઈ.
ક્યાંથી? શિહોરથી?
હા.
ઓળખાણ પડી નહીં મને શિહોરથી નારાયણભાઈ.
એ ઈ મને ઓલા ભાઈએ તમારે ઓળખાણ કરાવી કે મારે છે ને છોકરાની બહુ ધૂણ છે ભાઈ.
એ હું કરતો બંધ થઈ ગયો છું ભાઈ.
હે
એ કરતો હું બંધ થઈ ગયો છું.
તો થોડુંક અમારે એક વતીથી કર્યું હોત તો ભાઈ થોડુંક સારું હતું.
ને મેં બે વર્ષથી મેં બંધ કરી દીધું હાવ.
તો પણ હવે થોડુંક કઈક કર્યું કરો ને જરીક, નકર હું એક બાઈ ધૂણ્યા જ કરે યાર.
તો વાત સાચી, મેં હાવ એટલે હાવ બંધ જ કરી દીધું મેં.
કેમ બંધ કેમ કરી દીધું?
માતાજી ના પાડી પછી મેં બંધ કરી દીધું, ખબર પડી?
તો માતાજીની રજા લઈને એક ખાલી મારે એકનું ખાલી એક પૂરતું કરાવી દો ને તો હું એક બાઈ વટાણ ઉભા છે મને તમારી બે ત્રણ જણે ભલામણ કરી.
વાત સાચી, પણ હું માતાજી ના પાડી પછી હું હાવ બંધ જ થઈ ગયો ભાઈ. મારા કુટુંબમાં જ નથી કરતો.
એવું છે? હે
હા.
ઓલા તમારા શૈલેષભાઈ મથુરભાઈ ચૌહાણ છે એને કઈક તમે નિવેદ હાટું થઈને ધમકી મારો છો એવા તમારા રેકોર્ડિંગ તો આવ્યા હતા.
ના ના, મેં રેકોર્ડિંગ એવો હોય જ નહીં ને.
હા, તમે એને કીધું તમારે નિવેદ દેવા જ જો, નકર મારા માતાજી તારી પાડ કાઢ નાખશે ને તને મારી નાખશે ને એવું બધું તમે કયો છો, એવું બધું તમે ફોનમાં વાત કરો છો, રેકોર્ડિંગ છે?
એવું મેં કીધું જ નથી.
હા, શૈલેષભાઈ મથુરભાઈ ચૌહાણ. પછી એને તમારી ઉપર અરજી પણ એક પોલીસ સ્ટેશનમાં કરી
હા હા કરી છે. હા બોલો ને પછી.
કા નથી કરી?
કરી ગયા, બોલો ને.
હા, એટલે તમે ના પાડો છો એટલે એટલે માતાજી ના પાડી, પોલીસ વાળા ના પાડી કે આ ન કરાય?
નથી ના પડી, મેં માતાજી કે મેં રજા લઈ લીધી ભાઈ. હું કહું આવું ખરાબ ખરાબ કરે એટલે હવે કોઈ માણસ હું નહીં કરું માતાજી.
હા, અરજી કર્યા પછી એમ નહીં, આ પોલીસ સ્ટેશનમાં અરજી કર્યા પછી માતાજી ના પાડી કે પેલા ના પાડી દીધી?
પેલા પેલા જ તે.
તો એને પેલા ના પાડી હોય તો અરજી થોડા કરાવી ભાઈ.
પણ એ નહીં હોય તો ખોટા એને ખેલ કર્યા હતા ભાઈ.
એને કીધું નિવેદ દેવાના નકર અને કઈક મેલી વિદ્યા. તમે ક્યાં દાદાના ભુવા હતા?
હા, એમ નહીં, મેલી વિદ્યા એમ ક્યાં મેલી વિદ્યા કરી શીખવી? હા
કે છે આમાં બધું તમારું મોકલ્યું છે બધું એમના પુરાવા, અને તમે વાત કરો છો ઈ પુરાવા મોકલ્યા છે.
હા હા,
તમારા તારા મામો, તારી મમ્મી, તારા બાપો ને તારી માં ને બધા જ્યાં લગણ પૈયા લાગવા ન આવે ને મને નમે નહીં ત્યાં લગણ, નકર હું તમારા ઘરમાં પછી ઓલી માતાજી એકને ગાંડો કરી મૂક્યો એવું બધું રેકોર્ડિંગ છે.
એ એ ભાઈ તમે હાથે જોડીને કીધું હોય ને મારા ભાઈ, તમે હાથે જોડીને કીધું હોય ને
કોની હાથે જોડીને કીધું હોય?
એને એને એને
આપણે એને કીધું કે આ ભુવો એમ કે છે કે ભાઈ નકર ઓલાને ગાંડો કરી મૂક્યો ને મારી મારી દેવીએ કરી મૂક્યો છે એવું તમે કયો છો, એવું રેકોર્ડિંગ છે એમ કહું છું, તોય તમે આ ના કરો.
એ એ ભાઈ ખોટું અહીંયા અમે અહીંયા બધા બે હતા ને એમ તમને કહું, હું બે હતા ને એ શું કહું, બે હાથે વાત કરી, રેકોર્ડિંગ એવું કોઈ હોય જ નહીં.
હા હા, તમે એકાબીજા બેઠા બેઠા વાતો કરો છો ને એને વિડીયો ઉતારી લીધો છે એમ કહું.
વીડિયો હું ઉતાર્યો હોય એ અહીંયા ખારે પીતો રોટલા ખાતો અહીંયા, મારા મારા રોટલા ખાતો,
હા હા હા
મારે રોટલા ખાતો અહીંયા.
હા.
બોલો, આ તમે પડખેમાં ભાગ રાખ્યો, તમે કહો મને મારું રાંધી નાખજો, મારા ભાઈ બેન કહેજો તો આપણે હું પડખે પાડીશું, પણ ના પાડે કોઈ રોટલાનું.
નહીં તો પછી તો કેમ તો આવું, તો પછી દાણા જોવાની જ વાત કેમ કરી? બીજી કઈ નો કરી, પૈસાની નો કરી, કઈ નો કરી, ના એક જ કરી.
એ બધું છે તમને કોઈ પૈસા પડવાનો ધંધો કર્યો હતો ને યા ભાઈ અમને તમને
કોણે ઈ નથી કીધું, એને વાત ખાલી આ જો જોડાવાની જ વાત છે ને દાણાની જ વાત છે. અત્યારે જે આખી મેટર છે ને ઈ માતાજીના દેવ ગતિમાં તમે એને દબ્બો છો ને તમારે નિવેદ દેવા જો, નકર મારા દેવ તને ગાંડો કરી નાખશે, આવું બધું કહે છે.
આવું કીધું કોને કઈ?
ના, એ ખોટું, એવું એને એ ખોટું તમને એ તમને ખોટી ભરવાઈ કીધી ને.
શિહોરથી કોકનો ફોન
હા, એને ખોટું કીધેલી તમને. એ ભાઈ એ બને બનાવટની વાત કરે, અમે પૈસા પડાવવાનો ધંધો કર્યો છે ને આ છેલ્લે નોકરી
કોણે શેના શેના પૈસા પડવાનો થતો?
એ મારા છોકરા આગળ.
એમ નહીં, અમે તમારા માતાજીને ભુવા છે, કયો ને તમે
હમ હા, એમને
હે,
લાવો ને મારી પાસે ફોન.
એને
તમારે ત્યાં રવિવારે હજી જો જોવાનું ચાલુ જ છે.
કોણ કીધું
તમને કીધું કોને?
હા, શૈલેષભાઈ.
એ શૈલેષભાઈ લઈને તમે અહીંયા આવજો ભાઈ.
તો રવિવારે રાખો છો કઈ જો રાખો તો ત્યારે આવું.
અમે જોતા જ નથી.
બંધ કરી દીધું?
એટલે અમે અમારા અમારા ઘર પૂરતું અમારા માતાજીનું કામ હોય ને એનું તમે કરવી, અમે કોઈ બહારનાનું નથી કરતા.
આ રવિવારે દર રવિવારે કઈક બેઠક તો રાખો છો?
તમને કોને કીધું દર રવિવારે બેઠક રાખવી છે? તમે જોવા આવો છો દર રવિવારે બેઠક રાખવી છે?
પણ મને બેન ભુવા નથી ને ફોન તમે કેમ લઈ ગયા?
ભુવન નથી દેવો, મારે જ લેવો છે. એ શૈલેષભાઈ ના હોય તો મારે હારે વાત કરાવો એને.
વાત કર્યા હોય, કોઈ ફોન કરવાની કે વાત કરવાની કે
હાલો કરાવું, પણ તમે થોડુંક ધીરે બોલો થાય ને. આ તો માતાજી તકણે તમે હડાહડ પણ આવી ગયા. હું
એમ ના માતાજી, તમે તમારા મધના ભુવા હોય, તમે તો તમે તમારા કુટુંબનું જ ઓલું કરતા હોય તો હું અમે કાંઈ કુટુંબનું અમારું કરતો હોય, કાંઈ બીજાનું થોડા કરવી.
નહીં, તમારા કુટુંબનું તો મતલબ તમે કુટુંબના જ દાણા જોશો.
એમ ના તમે
એટલે આ ભાઈ રહ્યો એ તમારા કુટુંબનો જ છે, એને જ તમે કીધું કે અમારા કુટુંબની પથારી ફેરવી નાખી એમ.
એમ નહીં તો તમને કીધું કોઈને મારા કુટુંબની પથારી ફેરવી નાખી એમ?
શૈલેષભાઈ મથુરભાઈ ચૌહાણ.
હા, પણ શૈલેષભાઈ મથુરભાઈ સોહાણી કોની પાસે જોર આવે ગયા તો તમે પૂછ્યું પેલા?
હા, તમારે ત્યાં જ દાણા જોયા હતા ને એમાં કઈ બેન
એના એના મોઢે લઈને આવો, ક્યારે તું જોવા આવ્યો એમ કે લઈને આવો તમે એને પેલા.
મઢ ક્યારે મઢ લઈને આવું?
આવો.
એમ નહીં, એ તમને એને કીધું, તમને એને કીધું એટલે એને કેમ કયો કે હાલ તું કહેતો હતો ને ના મારે જાવું કે હાલ એને કયો, અમને હું ના કયો છો?
ભાઈ એને કીધું આ ભુવાએ આમ કર્યું છે એમ.
પણ એને કર્યું, એને ભુવા એમ કર્યું, તમને એમ કે પૈસા ખાવાનું ને એવું તમને કહેશે ને?
હા, ના પૈસા નહીં, માતાજીના નિવેદ કરવાના, નકર તમે ગાંડા કરી મૂકશે ને આવું બધું કરી.
માતાજીના નિવેદ હું લેવા અમે એને એનું હું અમે કઈ કામ કરાવ્યું એને એને અમારું કઈ કામ કર્યું? તમે માતાજીના નિવેદ માગવી.
હા, એને કીધું અમારા માતાજીના નિવેદ કહીશ, તાર બાપો અને તારી માં ની પૈયે લાગે, નકર કઈ હું ગાંડા કરી મૂકે.
પણ તમને એને એવું કીધું ને તારી માન તાર બાપો પૈસા લાગે ગાંડા થઈ, એને કોઈને કીધું અને કોઈને લાવ્યા ને એને સાક્ષી બોલાવો, એને લઈને આવો એને.
મનસુખભાઈ ભુવો ભીમડિયા દાદા ને તમારા જે છે એ તમારે શું થાય?
હા, પણ એ મારે કઈ હગવત નથી થતો.
એમ નહીં, આ ભુવા છે એ તમારે શું હગા થાય?
ભુવા છે એ મારો ઘરવાળો છે. કેમ
ઠીક ઠીક ઠીક.
એને અહીંયા બોલાવવાની કે કોને કે નિવત નહીં.
એમ નહીં, એને તમે શૈલેષભાઈ તમને નિવેદ ને કીધું અહીં શૈલોને લઈને આવજો, ક્યારે ક્યારે તારી પાસે નિવેદ માંગ્યો એમ કઈ.
બેન, આ ભુવા હારે વાત કરું છું ને તમે કેમ ફોન આંચકી લ્યો છો? ભુવો નબળા પડે થોડાક.
એમ નહીં, ભુવા નવરા મારે તો શકવાનો છે ફોન હવે.
એ
ભુવાના એમને ભુવા થોડાક આમ બોલવામાં મોરા પડે છે, તમે આ બ બહાટી બોલવાનું ચાલુ કર્યું છે.
મોડા નહીં પડતા ભાઈ, ખોટું છે ને ખોટું.
ખોટું છે ને કોઈનું ન હાલે, હાસુ હોય ને એવું કહેવાય. ભગવાન નો ડર રખાય ઉપર, ભગવાન કોઈને આપણે માણા માણા મેકી દે, ભગવાન કોઈને મેકવાનો નથી. ન્યાય હલાય, અન્યાય ન હલાય.
શિવોથી બોલો કે શિવોથી બોલો છો.
હે
હું સાચું બોલતા હોય નથી. એ તમે એમ કે હું શિહોર થી બોલું છું, મારે મારે જોરાવું છે, મારા ઘરના ગાંડા થઈ ગયા છે ને એવું તમે કયો છો કે નથી કહેતા?
હા,
તે અમે એવું ગાંડાનું ભાઈ અમે નથી જોતા.
એટલે એને દેવ દેવ ગતિ ની હિસાબ ગાંડા થયા.
પણ એમને દેવ હશે ગાંડા થયા એવું તમને કહેવા વાળું હોય એને તમારે એમ કહેવાય કે હાલ મારે એની પાસે જવું છે, એને લઈને અવાય તમારે.
હા, ઈ એને મેં વાત કરી એટલે એને કીધું કે મનસુખભાઈ પાસે સપટી નખાઈશો ને એટલે લગભગ કઈ તમારે એક બે જણા ગાંડા છે ને આખું ઘર ગાંડા થઈ જાવ. તમે કીધું સારું કર્યું, બે વૈધા છે એ થઈ જાય કામ પતે.
હા, પણ ઈ ઈ તમને ઈ કહેવા વાળા હોય ને એને લઈને તમારે અહીંયા આવવું, અમારી વાડી આવવું, એને અમારી વાડી ભાઈ જ છે, સમજાય?
છે એટલે આપડે આ મંદિર ક્યાં વાડીએ છે?
લઈને આવજો તમે. અમારું મંદિર છે પાલીતાણા.
પાલીતાણામાં?
હા,
પાલીતાણામાં કઈ જગ્યાએ? હે
પાલીતાણા છે.
હા, પાલીતાણા ક્યાં વિસ્તારમાં?
પણ પણ ધોરે
હે
ઢોરે ઢોરે ભાઈ કીધું તમે બોલો છો કોણ?
અમારે ધોરે.
એ આખું નામ દો ને મને.
એ બેન, હું રાવળદેવ બોલું છું, માતાજીના ડાકલા વગાડે ને ઈ.
તમારું નામ નામ
તમે રાવદેવ નારાયણભાઈ બોલો છો?
મનસુખભાઈ રાવળદેવ.
શિહોર થી?
હા, મનસુખભાઈ રાવળદેવ. ઓ મૂળ તો સિંહોર તો થઈ પહેલી વાર કીધું ને થઈ, પણ હવે હાસુ કહું ને તો હું રામોદ થી બોલું.
એમને તમે એવું કેમ કહો છો કે હું નાનભાઈ બોલું, એમ કેમ કહો છો તો?
ઈ તો બેન આ મને માતાજી પૈણમાં આવ્યા હોય ને એટલે એવી રીતે બોલ્યો હું.
હા, તમને બધા માતાજી આવી જાય, રાવા દેવી એમ ન આવે.
પણ આ ડાકલા વગાડતા વગાડતા હું આ બધાને જોવાનું જોતો ને એટલે હું પોતે ભૂવો બોલું છું, એટલે અહીં મારી પાસે જોવરાવા આવ્યા હતા.
હા તો
એટલે મારી માતાજીએ સાહ કાઢ્યો કે આ લોકો જે વસન વધાવા દીધા એ ખોટા છે.
હા, એટલે એટલે તમે છે ને તમને જેને કીધું હોય ને
હું હડકાઈ મેલડી નો ભૂવો છું.
હે,
હડકાઈ મેલડી નો ભૂવો બોલું.
હા તે તમે ભલે જે ગમે માતાજીને ભુવા હોય, અમે કઈ ના નથી પાડતા. તમે માતાજીને હાથ વખત ભાઈ પગે લાગી, માતાજીને ઠેકડી કોઈ દે કરતા જ નથી. માણાની માતાજીની કોઈને નહીં કરતા, માતાજીની
મારા મોઢે બેન જોવરાવા આવ્યા હતા ને, મારા મોઢે જોવરાવા આવ્યા હતા.
એટલે એમ નહીં, અમે છે ને અમારા ઈ ભુવા છે અમારા ઘર પૂરતા, અને છે ને ભુવા છે ઈ અમે એમ ના નથી પાડતા, પણ અમારા કુટુંબ પૂરતા.
જો હું તમે ચાલુ રાખો, હું એક વસન નાખું કે મારી જો આ વાતમાં આ શૈલેષ ભુવાભાઈ નું જો કદાચ આપડા મનુભાઈએ કાંઈ કર્યું હોય તો મારી હડકાઈ મેલડીયામાં એક વસન દે ચાલુ રહી ગયો. વસન દે ભાઈ, હોળ નું વસન છે. હાલો હાલો.
હા બોલ બોલ.
હા હાલો.
આમાં હોળ નું વસન દે કે આવડે એને કઈ કરી મૂક્યું છે ને આવડાને પૈગે લગડાવવાનું. લ મારી જો આ વાત હાસી હોય અને મારી જગતમાં જો કદાચ આ મારી જો ભાખેલા મારી જો ભોંય ન પડે તો બાપ કદાચ મારી આ હડકાઈ મેલડી હોય તો વાત કરે ને આમાં પડતું વધાવો દે.
પણ એવી રીતે છે ને, એવી રીતે ભાઈ ઓલું ન કરાય.
ચાલુ રાખો.
આપણે છે ને આમ હરું ભરું બેહીન દાણા સૂથવાના હોય, એમ એવી રીતે ન સુથાય.
પણ અટાણે મારી પાસે આવ્યા, ચાલુ રાખો. આ ભાઈ હામાં જ બેઠા છે શૈલેષભાઈ ની, ચાલુ રહી ગયો.
શૈલેષભાઈ દો ને ફોન, એને દો.
જો મારે સાંભળો, એમ કોઈને ડાયરેક્ટ વાત ન કરે. સાંભળો, આ અહીંયા અટાણ સો ચાલુ છે.
ના ના, મારે એના હારે વાત કરવી, તમારે આ નથી કરવી. શૈલેષભાઈ હારે વાત કરવી મારે. એને ફોન આપો તમે, ત્યાં સુધી ફોનમાં વાત ન કરતા મારે હારે.
પણ મારી હું આ માતાજીને પાટ નાખીને બેઠો છું.
પાટ માંડીને ભલે બેઠા હતા, પાટ માંડીને બેઠા ને એને દો ફોન ને તો જ મારે ફોન વાત કરજો, નકર આ ફોનમાં ફોન ન કરતા, વાત ન કરતા.
વસન નો વધાવો બે દીધા મારી, જો વસન નો વધાવો બે દીધા.
હા તો ભલે તમે
હાલો,
કઈ માતા તમને
એ વસન દીધું ભાઈ. હાલો,
એટલે અમે વસંતમાં ભાવી છીએ એને.
હમણાં હું તમને અહીંયા વિડીયો ઉતારી નાખું, એમાં શું હોય?
એવું પણ અમે કરતા જ નથી ને વિડીયો ને એવું કરતા નથી. તમે હરું ભરું આવો અહીંયા, એને લઈને આવો તમે.
મારી મેલડી કોઈ દી ખોટું બોલે નહીં અને એક વસન દીધા પછી બીજું બોલે નહીં. તમારી જગતમાં કદાચ તેત્રીસ કરોડ દેવતા બાવન વીર ને કાળીનો એકો હોય તો બાપ મારી મેલડી હોય.
એક જ છે ભાઈ.
ખમા મેલડી બોલું.
મેલડી બધી એક જ છે.
હે
તમારી મેલડી કયો કે અમારી કયો, બધી છે ને એક જ છે. બીજી વાડા વાડા આપણે માણસ છે વાડા વાડા.
ભાઈ, અમારી મેલડી જુદી આવે બાપો. આ તો રોડ માં તો હાલે ઉભા રોડ એકસો વીસ ની સ્પીડ માં હાલે બાપ, મારી મેલડી કોઈ દી પાછી ન પડો.
હા, પણ ઈ તમારી વાત બધી હાચી, પણ તમે હરુભરું આવો ને દાણા સપટી તમે કયો છો હું નાખું, તમે નાખો તમ પર અને મેં જોઈવી.
મારી મને અટણ અવતાર છે, હું બાપ મેલડી બોલું.
હા, ભલે ઓતાર હોય, હું મેળીને સાત વખત પગે લાગુ, એક વખત નહીં ભાઈ,
ભાઈ મારી હમું ન બોલાય,
સમજ્યા?
હું દેવ બોલું.
હા, હું હું મેલડી માને મારી કુળદેવી તમારી કુળદેવી સાત વખત મેલડી માને પગે લાગુ. માતાજીની કોઈ પણ હું ઠેકડી નથી કરતી.
કાંઈ વાંધો મારી, હવે તો મને હવે અવતાર વીયો ગયો છે તો કાંઈ વાંધો ના. હાલો, મને માતાજી વસન વધાવવાની એવું બધું દીધું છે. હાલો, જય માતાજી. બીજું
એને લેતા હોય એમ કે.
હા, તમ પર એને લઈને તમારે આવવાની છૂટ છે.
પણ મારાથી અવાય નહીં, મને માતાજી રજા દે તો આવી શકું ભાઈ. મારે જો ઘર બહાર નીકળવું ને તો મારે મેલડી
ના ના, તમે તમારા માતાજીની રજા લઈને આવો, તમને હું રજા ન દે.
ના, તમે
એ મને બહાર નીકળવાનું ના પાડે કે મારે જો
એવું એવી ખોટી બનાવટ માતાજીની કરો માં, ને જે હોય સાચું સત્ય કયો, ખોટી વાતે ખોટા વાતે બોલા કરો માં.
હા બાપ, હું બેન હમ ખાવ, હું મારી મેલડીને હમ ખાવ, કોઈ દી નથી ખાતો.
માણાના હું નથી કહેતી તમને મેલડી માના હામ કહો, પણ ભગવાન નો ડર રાખીને કયો, ન્યાય અન્યાય નો હાલો, હાસી દાનતી થી હાલો. તમે ભલે જોગી હો કે ભુવા હો, ગમે હો, પણ હાસી દાનત થી હકલજો, ખોટી રીતે ન કરતા, નકર માણા મેક દેશે ઉપરથી ભગવાન કોઈ નહીં મેકે.
કાંઈ વાંધો નહીં મારી, હવે શું કરે છે?
અને શૈલેષ ને ફોન દો, મારે એને હારે વાત કરવી છે, તમારે હારે વાત નથી કરવી. એને ફોન આપો, તમારી પાસે અહીં આવ્યા છે ને એટલે એને ફોન આપો.
હાલો, હું હમણાં તને છે ને પેલા હું આ બધું પાટ બાટ વગી લઉં, હમણાં તમને વાત કરાવું. હાલો,
ના ના, તમે કહેશો.
પણ પાંચ ભલે સલું રહ્યો તમે, પર એને ફોન આપો, મને કઈ એની હારે મારે વાત કરવા માંગુ છું હું.
મારે પેલા પાટ વગવો પણ મારી વધાવો લેવો પડે, પછી કરવું નહીં.
મારી ઉપર મૂઠ નાખી છે, ભુવા બોલ્યા ડરાવા. શૈલેષભાઈ ભયમાં આવ્યા, મનમાં લાગ્યા ગભરાવા. મનસુખ રાઠોડ બોલ્યા હસીને, આ તો મોટું ખેલ છે ભાઈ, ભુવા પાસે પૈસા ખાવા બસ એનો જ મેળ છે ભાઈ. માફી માગવી છે એવી વાત ભુવા બોલ્યા ધમકી આપી. રાઠોડ બોલ્યા, બાપા ઠેરો, સત્ય હવે આવશે છપી. ફોન કર્યો રાઠોડ ભુવાને, વાત બની મજાની. ભુવા બોલ્યા ઉલટા પલટા, હસ્યા બધા કાણી કાણી. મોઠ, તાંત્રિક, ડર અને ધમકી બધું ખોટું દેખાય. જેના મનમાં ભય છે વધુ એ જ ફસાઈ જાય. શૈલેષભાઈએ શીખ લીધી, હવે નહીં માનું અંધવિશ્વાસ. મનસુખ રાઠોડ કહે, જાગો મિત્રો, આવો આપો પ્રકાશ.
Where you can direct a